ચૈતરભાઈ, રાહુલ ગાંધીની ન્યાય જોડો યાત્રા ખાસ આદિવાસી વિસ્તારમાં જ ફરે છે, કેટલો ફાયદો તમને અને કોંગ્રેસને થશે?
આદરણીય રાહુલભાઈ ગાંધી અમારા મણિપુરથી લઈને અમારા ભરૂચ લોકસભા સંસદીય ક્ષેત્રમાં આજે આવી રહેલા છે, ત્યારે ચોક્કસ આજે લોકોમાં ખૂબ મોટો ઉત્સાહનો માહોલ છે. લોકો ખાધા પીધા વગર અહીંયા સવારથી ઊભા છે એમને આવકારવા માટે. અમે પણ છેલ્લા 2 કલાકથી એમની રાહ જોઈને ઊભા છે, ત્યારે ચોક્કસ મારા સંસદીય ક્ષેત્રમાં રાહુલજી આવી રહેલા છે, એનો અમને ચોક્કસ લોકસભામાં ખૂબ મોટો ફાયદો થશે.
અચ્છા ચૈતરભાઈ, એક સમયે તમે અને કોંગ્રેસ સામસામે હતા, આજે સાથે છો, મતદારોમાં શું ફરક પડે?
2022માં પણ પરિસ્થિતિને આધીન ગઠબંધન નહીં થઈ શક્યું, પણ આજે લોકસભામાં ગઠબંધન છે ત્યારે અમારે દેશહિત માટે, લોકતંત્રને બચાવવા માટે, દેશહિત અને લોકતંત્રને બચાવવા માટે જે ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન થયું છે, તો આ ગઠબંધનમાં આજે તમે જોઈ શકો છો રાહુલજી દાહોદથી એમની યાત્રા શરૂ થઈ છે. આજે ત્રીજો દિવસ છે. આદિવાસી બેલ્ટમાં એવી ઉર્જા છે, એવો કરંટ છે કે રાહુલજીને આવકારવા માટે લોકો 2-2 કલાક, 5-5 કલાક રોડ પર ફૂલહાર લઈને રાહ જોવે છે. ત્યારે અમારા ક્ષેત્રમાં રાહુલજી પધારી રહ્યા છે, અમારા માટે બહુ ગર્વની વાત છે. અને ચોક્કસ રાહુલજીના આવવાથી ભરૂચ લોકસભા હોય કે ગુજરાતની લોકસભામાં ખૂબ મોટો પ્રભાવ પડવાનો છે.
અચ્છા ચૈતરભાઈ, અત્યારે ગઠબંધન કર્યું છે, આવનારા દિવસોમાં 25ની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોર્પોરેશન, નગરપાલિકા મોટા પ્રમાણમાં ચૂંટણી આવશે. હવે ત્યારે અહીંનો જે મતદાર છે અત્યારે તમને મત આપશે, એ ત્યારે કન્ફ્યુઝ નહીં થાય કે કોંગ્રેસને મત દેવો કે આમ આદમી પાર્ટીને મત દેવો?
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાએ થયું છે. હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી ગઠબંધન 5 વર્ષ સુધી રહેવાનું છે. અમારી ઈચ્છા એવી છે, આવનાર તાલુકા જિલ્લા હોય કે વિધાનસભાની ચૂંટણી હોય એમાં પણ ગઠબંધનથી લડવામાં આવે તો ચોક્કસ ગુજરાતમાં આવનારા દિવસોમાં ખૂબ મોટો બદલાવ આવશે અને જે ભ્રમ, ભય અને ભ્રષ્ટાચારથી જે સરકાર ચાલે છે એ ચોક્કસ એની નાબૂદી થશે અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીની ગઠબંધનની સરકાર આવનાર દિવસોમાં પણ આવશે.
અચ્છા, તમે જે લાંબા સમયની વાત કરો છો તો એમાં તો ક્યાંક એવું લાગે કે વિલીનીકરણની રાજનીતિ થાય તો આમ આદમી પાર્ટી કોંગ્રેસમાં ભળશે કે કોંગ્રેસ આમ આદમી પાર્ટીમાં ભળશે?
2022માં પણ ગઠબંધન થવું જોઈતું હતું એવું અમે માનીએ છીએ. સંજોગો વસાત ગઠબંધન નથી થયું, તો એનું પરિણામ અમારી સામે છે. આજે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી અલગ અલગ લડવાથી ભાજપ 156 બેઠકો જીતીને બેઠી છે, પણ લોકોમાં એક આક્રોશ છે, ઉમ્મીદ છે. આવનાર દિવસમાં પણ ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાએ થાય તો ચોક્કસ હું માનું છું કે એનો ખૂબ મોટો પ્રભાવ પડશે અને ગુજરાતમાંથી ભાજપને જાકારો મળશે.
અચ્છા, આપણી હિન્દુ સંસ્કૃતિમાં એક વખત બહુ વર્ષો પહેલાં મામા ભાણિયાની લડાઈ જોયેલી છે, ફરી એક વખત આ મામા ભાણિયાની લડાઈ સામસામે જોવા મળે છે, કઈ રીતની પરિસ્થિતિ રહેશે?
મામાને 30 વર્ષ ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ આપ્યા છે. એમના પર ખૂબ મોટો ભરોસો હતો. આદિવાસી સમાજે પણ ખોબલે ને ખોબલે મત આપ્યા છે. એમની પોતાની સરકાર હોવા છતાં સદંતર એ નિષ્ફળ નીવડેલા છે. સંસદીય ક્ષેત્રમાં એક કાર્યાલય પણ પોતે ખોલી નથી શક્યા. ત્યારે હવે એમની 65 વર્ષની ઉંમર થયેલી છે અને અમારા સમાજમાં પણ રિવાજ છે કે વડીલ થાય અને આરામ આપવો પડે છે. તો આ વખતે ચોક્કસ વડીલને અમે રિટાયર કરવા માગીએ છીએ અને યુવાનોમાં એક ઉર્જા છે. તમામ સમાજના લોકો આજે તમે જોઈ શકો છો કે બદલાવ ઈચ્છી રહ્યા છે, ત્યારે ચોક્કસ અમને આ વખતે તક મળવી જોઈએ અને અમને તક મળશે. અમે કોંગ્રેસના તમામ આગેવાનો, આમ આદમી પાર્ટીના તમામ લોકો, અમે બધા સાથે રહીને આગળ વધીશું અને લોકોને ન્યાય આપવાનું કામ કરીશું.
અચ્છા, તમે મનસુખભાઈ આરે રહીને જ રાજનીતિ શીખ્યા છો, એટલે એ પક્ષની રણનીતિ પણ ખબર છે. તમે આમ આદમી પાર્ટીમાં છો, તમારા પક્ષની રણનીતિ અને ગઠબંધન કર્યું છે એટલે થોડી ઘણી કોંગ્રેસની પણ રણનીતિ તમે શીખ્યા. સૌથી મજબૂત રણનીતિ કોની માનો છો ઈમાનદારીથી?
ભાજપ પાર્ટી અત્યાર સુધી માત્ર ને માત્ર ભય ફેલાવે છે, ભ્રમ ફેલાવે છે અને ભ્રષ્ટાચાર કરીને રાજનીતિ કરી રહી છે અને અમે ઈમાનદારીથી, વફાદારીથી રાજનીતિ કરીએ છીએ. આ મેદાનમાં ખેલદિલીથી ઉતરીએ છીએ અને જીતીએ છીએ. ત્યારે આ વખતે અમારું ભરૂચ લોકસભામાં ખૂબ મજબૂત સંગઠન છે, કોંગ્રેસનો સહકાર છે. અમે ચોક્કસ ભરૂચ લોકસભા આ વખતે 50,000 લીડથી જીત.
છેલ્લો સવાલ, કેટલી લીડ હશે?
અમે ભાજપના લોકોની જેમ અહમ નથી કરતા, અહંકાર નથી કરતા, પણ અમને 50,000 લીડ મળશે.